લુણસેલા ગામે સંત શ્રી લાધારામ બાપુના મંદિરે ભવ્ય મેળાનું આયોજન. મેવાહા પરગણાના પવિત્ર ધામ લુણસેલા ગામ ખાતે સંત શ્રી લાધારામ બાપુના મંદિરે શ્રાવણ સુદ અગિયારસના પાવન દિવસે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળો શ્રદ્ધા, ભક્તિ અને લોક સંસ્કૃતિનું જીવંત પ્રતીક બની રહ્યો છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી દર્શન કરી આસ્થાને મજબૂત કરી હતી. લુણસેલા ગામ, જે ભાભર વાવ રોડની બાજુમાં નાનકડું ગામ છે, તે સંત શ્રી લાધારામ બાપુની પવિત્ર ભૂમિ તરીકે ઓળખાય છે. ઠાકોર સમાજના ભીખાણી પરિવારમાં જન્મેલા લાધારામ બાપુ, જેઓ નાનપણથી જ શ્રી હનુમાનજીના પરમ ભક્ત હતા. તેમની અતૂટ શ્રદ્ધા અને માનવ સેવાની ભાવનાએ તેમને સત્યા સંતનું સ્થાન અપાવ્યું. તેઓ મજૂરી કરી મળેલ નાણાં ગરીબો, પશુ પંખી અને આવનાર માણસોની સેવામાં વાપરતા. વર્ષ ઓગણીસો નવ્વાણુંના શ્રાવણ સુદ અગિયારસના દિવસે રામ રામની માળા જપતા તેમણે અગ્નિ પ્રગટાવી દેહ વિલય કર્યો અને બ્રહ્મલીન થયા. ત્યારથી તેમની યાદમાં લુણસેલા ગામે દર વર્ષે આ મેળો યોજાય છે. આ વર્ષે પણ મેળામાં દૂર દૂરથી આવેલા હજારો ભક્તોએ મંદિરમાં માથું ટેકવ્યું. શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસભર વાતાવરણમાં યોજાયેલ આ મેળામાં સ્થાનિક વેપારીઓ રમકડા, ચટપટા ખાદ્ય પદાર્થ અને અન્ય વસ્તુઓની દુકાનો લગાવી હતી. મેળો માત્ર ધાર્મિક કાર્યક્રમ જ ન રહેતા લોક સાંસ્કૃતિકનો ઉત્સવ બન્યો. લોકગીત, ગરબા અને નૃત્યોથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યું, જે ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરે છે. આ પરંપરા વર્ષોથી અખંડ ચાલી રહી છે, જે ભાઈચારો અને એકતાનો સંદેશ આપે છે. મેળામાં તાલુકાના આગેવાનો, યુવાનો, સરપંચો, ડેલિગેટ્સ અને શિક્ષણપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા. આ મેળો લુણસેલા ગામની આગવી ઓળખને વધુ મજબૂત કરે છે અને સંત શ્રી લાધારામ બાપુની ભક્તિ અને સેવાની ભાવનાને ચિરસ્થાયી બનાવે છે. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
પરમ પૂજ્ય સંત શ્રી લાધારામ બાપુની આજે પુણ્યતિથિ નિમિત્તે સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહી અને આજે બહોળી સંખ્યામાં ભજન અને ભોજનનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. તો એ આયોજનમાં સર્વ લોકો પધારી અને ખૂબ ઉત્સાહભેર આજના પ્રસંગે જે લોકો આવ્યા છે એ મેળો નથી પણ એક માનવ મેરામણ ઉમટ્યું છે. અને માનવ મેરામણ આવી અને જે આ જગ્યા પવિત્ર તો છે જ, પણ છતાં આવી અને આજના શુભ પ્રસંગે આ આજની ઘડીએ જે લોકોને આવી અને દર્શન કરવાનો જે લાવો લીધો છે એ પણ એક ધન્યતા અનુભવ એવો વિષય છે. અસ્તુ ભારત.
લાધારામ બાપા આજે સમગ્ર અહીંનું જે મેવા પંથક કહેવાય એવા વંદનીય લાધારામ બાપા આ સમાજના સમાજના નહીં પણ આ વિસ્તારના એક મોટા સંત થઈ ગયા. અહીંયા વર્ષોથી, સદીઓથી અહીંયા માનવ મેરામણ ઉમટે છે, સેવાના કાર્યો થાય છે, ભજનની સાથે ભોજન પ્રસાદ પણ મળે છે અને સૌ સંતો, મહંતો, ભક્તો આનંદથી, ભક્તિથી અહીંયા આ ધાર્મિક કાર્યમાં ભાગ લઈ આ વિસ્તારને ધર્મમય કઈ રીતે બનાવવો એના માટેનું સૌ કાર્ય કરી રહ્યા છે. મને આનંદ છે કે આ વિસ્તારના સૌ તમામ જાતિના, જાતિ, કે ધર્મના ભેદભાવ વિના અઢારે આલમ અહીંયા પધારે છે. એ સૌનું અહીંયા સ્વાગત છે અને મારી તમામ સમાજના તમામ તમામ સમાજોને મારી વિનંતી છે કે વંદનીય સાદા સદારામ બાપા હોય, વંદનીય લાધારામ બાપા હોય, એ કોઈ એક સમાજના સંત નથી, સમગ્ર વિસ્તારના સંત છે, તમામ સમાજોના સંત છે. તમે પણ બધા અહીંયા સહકાર આપો છો અને આપતા રહો. અને આ ધાર્મિક સ્થળને આપણે આવતા સમયમાં ખૂબ જ અહીંયા ધાર્મિક ભાવનાઓથી બધું જોડાયેલું રહે, સંસ્કારોનું સિંચન થાય, યુવા પેઢી આગળ વધે, આ વિસ્તાર આગળ વધે એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
આજે ભાભર તાલુકાના લુણસેલા મુકામે અગિયારસના લાધારામ બાપાના અહીંયા મેળાના પ્રસંગે આખા સમાજ, તમામ ટોટલ સમાજો અહીં મેળામાં પધારે છે. બેન દીકરીઓ અહીં ગંઢા પાણ વૃદ્ધ પણ અહીં દર્શન કરવા આવે છે. અહીં અમારા ઠાકોર સમાજના આયોજકોએ તમામ આખા જે મેળાનો જમણવાર સાથે આયોજન કરેલ છે. ખૂબ સરસ લોકફાળાથી જમણવાર પણ ચાલુ છે. અહીં આખા મેળામાં અમારે ઠાકોર સમાજના ભાઈચારાથી આ મેળો ચાલુ છે અને જે કોઈ આવો કાયમી જ જળવાઈ રહે એના માટે અમારા આજે સોનામાં સુગંધ ડીસાથી અમારા કંદોરજી પણ આ મેળામાં લાભ લીધેલ છે. એમણે પણ એવું સારું માર્ગદર્શન આપ્યું છે. અમારા અહીં સામાજિક આગેવાનો આવીને તમામ સમાજોને માર્ગદર્શન પૂરું પાડેલ છે. આ અમારા લાધારામ બાપાની કાયમ મેળાની પરંપરા જળવાઈ રહે એના માટે તમામ આગેવાનોએ અનુરોધ કરેલ છે અને આ મેળો કાયમી સુલે શાંતિથી જળવાય. અહીંયા પોલીસ પણ બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત રાખેલ છે અને સારું એવી કામગીરી પોલીસે પણ બિરદાવેલ છે.
ઓકે. બોલો લાધારામ મહારાજ કી જય, સદારામ બાપુ કી જય. ખરેખર ઠાકોર સમાજને ધન્યવાદ અલાય, એકદમ સંપત્તિને શાંતિ જાળવે છે. લાધોરામ બાપુ સદાયને માટે સંપત્તિને શાંતિ ને સુખ સંપત્તિ આલે, સાબાદરી ઘણી આલે અને ઠાકોર સમાજને સદાયને માટે બોળી બાદરી આલે. બોલો લાધારામ મહારાજ.